દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં યાત્રાળુઓ પર હુમલો કરનારાઓને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સાબરકાંઠા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં 9 જૂને આતંકવાદીઓએ શ્રદ્ધાળુઓની બસ પર હુમલો કર્યો હતો, જેના કારણે યાત્રાળુઓને લઈ જતી બસમાં 10 જેટલા યાત્રાળુઓના મોત થયા હતા અને 33 જેટલા યાત્રાળુ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનોએ સાબરકાંઠા જિલ્લા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે મણિપુરની હિંસા, વધતી જતી આતંકવાદ, પંજાબમાં આતંકવાદ અને જમ્મુ રિયાસીની તાજેતરની ઘટનાથી સ્પષ્ટ થાય છે કે દેશમાં આતંકવાદીઓનું મનોબળ વધી રહ્યું હોવાના સંકેત મળી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આ ઘટનાથી દુઃખ અને ગુસ્સે ભરાયેલ છે. કેન્દ્ર સરકાર પાસે એવી માંગ છે કે મૃતકો અને ઘાયલોને યોગ્ય ન્યાય મળવો જોઈએ. આ આવેદનપત્રમાં દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા ઉપાધ્યક્ષ કરશનભાઈ પરમાર, કોષાધ્યક્ષ સંપતસિંહ રાજપુરોહિત, હિન્દુ હેલ્પલાઇન જિલ્લા અધ્યક્ષ દિનેશભાઈ સોનગરા, શહેર ઉપાધ્યક્ષ કમલેશભાઈ સિંધી, કનુભાઈ પ્રજાપતિ, એડવોકેટ દીપકભાઈ જાંગીડ, મયુરભાઈ ચૌહાણ, અભિષેકભાઈ ભુલા, યશભાઈ દોશી, દીપકભાઈ દેવેન્દ્રભાઈ જાંગીડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
કાશ્મીરમાં જે આતંકવાદીઓએ 10 જેટલા હિન્દુઓને જે મારી નાખ્યા છે, એમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ગુસ્સે થઈ અને કેન્દ્ર સરકાર પાસે મૃતકોને 50-50 લાખ રૂપિયા અને ઘાયલોને 10-10 લાખ રૂપિયાની સહાય આપવી જોઈએ એવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગ છે.